સતીએ બુદ્ધિથી પ્રમાણ માંગ્યું છે. પરબ્રહ્મ પરમાત્મા હોય તો એને ખબર ન હોય કે સીતા ક્યાં છે? શિવજીએ ઘણો સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ સતી માન્યા નથી. શિવજી કહે જાઓ તો પરીક્ષા કરી આવો, પણ હા દેવી, વિવેક ચૂકતા નહીં, કારણ કે એ તો પરબ્રહ્મ પરમાત્મા છે. સતીએ સીતાનું રૂપ લીધું, વિચાર કર્યો કે મારા ઉપર દ્રષ્ટિ પડે એટલે ક્રમ એવો હતો વનવાસ કાળમાં કે પેલા રામજી ચાલે, પછી સીતાજી ચાલે અને પછી લક્ષ્મણજી ચાલે. પણ સતીને એમ થયું કે મારા ઉપર દ્રષ્ટિ પડે એટલે સીતાનો વેશ લઈ અને સતી રામજીની પણ આગળ આગળ ચાલવા લાગી. સાચી ભક્તિ હોય ને એ ભગવાનની પાછળ ચાલે, પણ બનાવટી ભક્તિ હોય ને એ તો ભગવાનને પાછળ મૂકી દે. સીતા છે નહીં, છે સતી. રામજી વિચારે સીતા કહું કે સતી કહું, સતીજી કહું, કારણ કે છે સીતાજીના વેશમાં ને છે ઓમ સતી. મારી માં છે. સીતા કહું તો ધર્મમાં તકલીફ, કારણ કે માં છે. અને જો માં કહું તો દાંપત્યમાં જીવનમાં તકલીફ, કારણ કે છે સીતાના રૂપમાં. એટલે ન માં કહ્યું કે ન સીતા કહ્યું, કહ્યું કે મારા પિતા શંકરજી ક્યાં છે, તમે એકલા વનમાં કેમ વિચરી રહ્યા છો? આટલું જ્યાં કીધું ત્યાં બધા ખુલાસા આવી ગયા. સતી પોતાના મૂળ રૂપે પ્રગટ થયા છે. તમે રૂપ કોઈ જેવું આબેહૂબ બનાવી શકો, પરંતુ એના જેવું તમને હાલતા ના આવડે. રૂપ તમે આબેહૂબ લઈ શકો.